વડોદરા શહેરમાં આવેલ લાલબાગ બ્રિજ પર ડામર પીગળ્યો. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ પર હાલમાં જ રોડની કામગીરી કરવામાં આવી હતી, જેના પર ડામર પાથરવામાં આવ્યો હતો, પરંતુ આજ રોજ આ ડામર પીગળ્યો હતો. વડોદરા શહેરમાં આવેલા લાલબાગ બ્રિજ પર ડામર પીગળ્યો. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ પર હાલમાં જ રોડની કામગીરી કરવામાં આવી હતી, જેના પર ડામર પાથરવામાં આવ્યો હતો, પરંતુ આજ રોજ આ ડામર પીગળ્યો હતો, જેના કારણે રાહદારીઓને વાહનો ચલાવવામાં મુશ્કેલીઓ પડી હતી. કપચી નહીં નાખવાને કારણે ડામર વધુ પ્રમાણમાં પીગળતો જોવા મળ્યો હતો. જ્યારે પાલિકાની બેદરકારી સામે આવી છે, ત્યારે આવા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની જરૂર છે. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ કમિશનર સ્માર્ટ સાહેબને વિનંતી છે કે બેદરકારી દાખવનાર સામે યોગ્ય પગલાં ભરવા કાર્યવાહી કરવા વિનંતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
વડોદરા શહેરનો લાલબાગ ઓવરબ્રિજ છે અને આ ઓવરબ્રિજ હમણાં જ નવું કામકાજ કરવામાં આવેલું, રોડ બનાવવામાં આવેલો. એના પછી અત્યારે જોઈ શકો છો કે ડામર ઓગળી રહ્યો છે અને લોકોને જે ગાડીઓ લઈ જાય છે તકલીફો પડી રહી છે. જો ચાલતા જઈએ તો ડામર બૂટમાં ચોંટી જાય છે અને જે રીતના કામગીરી કરવામાં આવી છે કોન્ટ્રાક્ટર દ્વારા, રેતી પાથરવામાં નથી આવી, તેના કારણે ડામર અત્યારે લોકો એના કારણે હેરાન થઈ રહ્યા છે. તો આપણા જાડી ચામડીના કમિશનર સાહેબ, જાડી ચામડીના અધિકારીઓ ને જાડી ચામડીના જે પણ લોકો છે એમને બે હાથ જોડીને વિનંતી છે કે અમારા વડોદરા શહેરની જનતા માટે કંઈક કરો, વેરાનું વળતર આપો, આવું આવું હેરાન ના કરો, મહેરબાની કરો અને જલ્દી જલ્દી રેતી પાથરવા આવી જાઓ સાહેબ. જે હોય તઈ અધિકારી હોય, કોન્ટ્રાક્ટર હોય, થોડીક તો દયા કરો અમારા વડોદરા શહેરની જનતાની, મહેરબાની કરો અને રેતી પાથરો.
Subscribe now and press the bell icon. Never miss an update.